નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 ગણિત ગમ્મતની અંદર એકમ 11 જગ અને મગ વિશે સમજીશું. મિત્રો, આગળના એકમ વધુ ભારે કોણની અંદર આપણે વજનના એકમ કિલોગ્રામ અને ગ્રામ વિશે સમજ્યા અને એની મદદથી આપણે વજન કેવી રીતે તોલી શકીએ, માપી શકીએ સમજ્યા. એક ઘન પદાર્થ માટે હતું, સખત પદાર્થ માટે હતું. જ્યારે આ એકમની અંદર આપણે પ્રવાહી પદાર્થ જેમ કે તેલ, પાણી, દૂધ વગેરેને કેવી રીતે મપાય અને એ માટેના કયા એકમો છે એની વિશેની સરસ મજાની વાત સમજીશું. તો ચલો શરૂ કરીએ. ચલો અહીંયા જુઓ, બંનેના પરિવારના લગ્ન છે. બંની સંગ બંનો, બંની અને બંનોના લગ્ન છે. હવે આપણે જોઈએ, ખાસ પીણા છે. હવે એમના લગ્નની અંદર બધા આ મહેમાનો આવ્યા છે. બંનેના પરિવારમાં લગ્ન છે તે સસલાનો પરિવાર છે. કોનો પરિવાર છે? સસલા. બંને કોણ છે? સસલું છે. ઘણા મહેમાનોને આમંત્રણ આપ્યું છે. હરણ, વાંદરા, હાથી, બિલાડી, કૂતરા, ઉંદર, શિયાળ, ઊંટ, નોળિયો વગેરે જેવા પ્રાણીઓ આવ્યા છે. બધા જ મહેમાનોને ખાસ પીણું પીવા માટે આપવામાં આવ્યું છે. દરેકને એક પ્યાલો પીણું પીરસવામાં આવ્યું. દરેકને આ પીણું ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું. કેટલાક નાના મહેમાનો જેવા કે ઉંદર, ચકલી, કાચબો આખો પ્યાલો પીણું પી શકે નહીં, કારણ કે નાના છે. પરંતુ હરણ, હાથી, શિયાળ મહેમાન આખો પ્યાલો પીણું પીવા માટે શક્તિમાન હતા. જે મોટા હતા એ આખો પ્યાલો પી જતા હતા. હવે કેટલાક બીજા જેવો કે હાથી, હરણ, ઊંટ એ એક કરતાં વધુ પ્યાલાની માગણી કરી, કારણ કે એમને વધારે પીવું પડે, એમની તરસ વધારે હોય. હવે મુશ્કેલી શરૂ થાય છે. કેટલાક મોટા મહેમાનો તો પ્યાલા પર પ્યાલો ગટગટાવવા લાગ્યા. બંનીએ જાણવું છે કે કોણે કેટલું પીણું પીધું એમ. બંનીને જાણવું હતું કે કોણે કેટલું પાણી પીધું. પીણું એટલે કે એક પ્રકારનો શરબત છે અહીંયા. તેને કોષ્ટક ભરવામાં મદદ કરો, મજા આવશે. કેટલું પીધું? એક પ્યાલાથી ઓછું. મહેમાનનું નામ ઉંદર અને ચકલી, કારણ કે નાના છે. 1થી 5 પ્યાલાની વચ્ચે બિલાડી અને કૂતરા. 5થી 10 પ્યાલાની વચ્ચે હરણ, વાંદરા અને શિયાળ. 10 પ્યાલાથી વધારે હાથી અને ઊંટ. જેનું શરીર મોટું વધારે એ વધારે પાણી અથવા વધારે શરબત પીવે. હવે પાણી અંદર, પાણી બહાર. શું તમે કોઈ દિવસ ઘટુની જેમ વિચાર્યું છે? આ ઘટું છે. હું રોજ ઘણું બધું પાણી પીવું છું, પણ તે બધું જ પાણી મારા શરીરમાંથી બહાર આવતું નથી, તો તે ક્યાં જાય છે? આવો એને વિચાર આવે છે અને તમને પ્રશ્ન કરે છે કે તમે આવું ક્યારે વિચાર્યું છે? અંદાજે રોજ તમે કેટલા પ્યાલા પાણી પીવો છો? એટલે કે પ્યાલા એટલે કે ગ્લાસ, કેટલા ગ્લાસ પાણી પીવો છે એની વાત છે. ઉનાળામાં 10 પ્યાલા, 10થી 12 પ્યાલા અને શિયાળામાં 6 પ્યાલા. આ મારો અંદાજ છે, તમારે તમારો અંદાજ લખવાનો છે. તમે અનુમાન કરી શકશો કે તમારા શરીરમાંથી કેટલું પાણી બહાર જાય છે? 2, 3 કે 4 પ્યાલા આપણે પેશાબ દ્વારા બહાર નીકળે છે, કેટલું પરસેવા દ્વારાથી પણ નીકળે છે.
ચલો, બોટલ અને ડોલ. 1 લીટરની બોટલ લો. આવી બોટલ લેવાની છે 1 લીટરની. પાણી કે તેલની ખાલી બોટલ પણ ચાલે. તમારા ઘેર કેટલીક બોટલ, મગ, જગ, પ્યાલો, વાડકી વગેરે ભેગા કરો. આ બધું ભેગું કરવાનું છે. 1 લીટરની બોટલની મદદથી તમે નક્કી કરો કે કયા વાસણમાં 1 લીટરથી વધુ પાણી સમાય છે અને કયા વાસણમાં 1 લીટરથી ઓછું પાણી સમાય છે. તેનું ચિત્ર જો તમે બનાવી શકો તો બનાવો. બરાબર છે. હવે જુઓ, 1 લીટરથી ઓછું શામાં માય? તો વાટકીની અંદર, લોટાની અંદર, પ્યાલાની અંદર, વાટકી, બરાબર, વાટકી, કપ, રકાબી, આની અંદર 1 લીટરથી ઓછું પાણી માય. અને 1 લીટરથી વધારે તો રાંધવાનું મોટું વાસણ એટલે કે તપેલું, મોટી ડોલ, જગ, કુકર, મોટી તપેલી, એની અંદર 1 લીટરથી વધુ પાણી સમાય. હવે તમારા ઘરની ડોલ તરફ જુઓ. અનુમાન કરો કે ડોલમાં કેટલા લીટર પાણી સમાશે. 1 લીટરની બોટલથી તમારા અનુમાનની ચકાસણી કરો. બધી જ ડોલ માટે ચકાસણી કરો. જુઓ, ડોલ 1, 2 અને 3 કેટલી ડોલ છે? મારું અનુમાન કે પહેલી ડોલમાં 6 લીટર છે. મારું માપ માપ્યું તો ખબર પડી કે એમાં 5 લીટર પાણી સમાય છે. ડોલ બીજી, એમાં પણ 6 લીટરનું અનુમાન કર્યું, સાચું માપ 7 લીટર છે. તો તમારે તમારા ઘરમાં જેટલી ડોલ હોય એના વિશે અનુમાન કરવાનું છે અને પછી સાચું માપ કરવાનું છે. હવે સાચી જોડ બનાવો. ચાલુ અનુમાન કરો. જો અહીં જુદા જુદા ચિત્રો આપેલા છે, એમાં કેટલું સમાતું હશે એના વિશે આપણે અનુમાન કરવાનું છે. જો આને હું નાનું કરું એટલે તમે સમજી શકશો. જુઓ, ડોલની અંદર લગભગ 12 લીટર. હવે 1/2 લીટરથી ઓછું એટલે કે અડધા લીટરથી ઓછું એટલે આંખની દવાની બોટલ. લગભગ 5 લીટર તો પાણીનો જગ. આ પાણીની ટાંકીની અંદર 1000 લીટર આવશે અને આ દૂધ માપવાનું માપ્યું છે એની અંદર અડધો લીટર એટલે કે 500 મિલીલીટર. બરાબર છે. હવે જુઓ, અહીંયા આપણે વધારે સમજીએ, મોટું કરવું એટલે તમને વધારે દેખાશે. 1 લીટર બરાબર 1000 મિલીલીટર થાય. મિલીલીટરને ટૂંકમાં મિલી કહેવાય. આપણે આગળ ભણી ગયા, વજન માપવા માટેનો એકમ કિલોગ્રામ હતો, એને ટૂંકમાં કિગ્રા કહેવાય. આમ મિલીલીટરને ટૂંકમાં મિલી કહેવાય. હવે 500 મિલી વત્તા 500 મિલી એટલે કે 1000 મિલી થાય અને 1000 મિલી એટલે કે 1 લીટર. 250 મિલી વત્તા 250 મિલી વત્તા 250 મિલી વત્તા 250 મિલી, 4 વાર લઈએ એટલે 1000 મિલી થાય. 2 વાર લઈએ એટલે 500 મિલી થાય અને 1000 મિલી એટલે કે 1 લીટર થાય. હવે આગળ, કોના જગમાં વધુ સમાશે? નૈના અને જીતુ શું કરી રહ્યા છે? જો નૈના તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો તે આ મુજબ દેખાય છે. જુઓ, આની અંદર એક પ્યાલો પાણી રેડ્યું તો આ આવું દેખાય છે. 2 રેડશે એટલે આવશે, આટલે આવશે, બરાબર. નૈના વિચારે છે કે જગ ભરવા માટે તેને લગભગ 3 પ્યાલા પાણી રેડવું પડશે. સાચી વાત છે, અહીંયા 1, 2 અને 3 રેડવું પડશે. તમે શું વિચારો છો? હા, સાચું છે, 3 પ્યાલા પાણી રેડવું પડશે. જો જીતુ તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો આ મુજબ દેખાય છે. જીતુમાં આ રીતે દેખાય છે. તો 1, 2, 3 અને 4, આના જગમાં 4 પ્યાલા પાણી સમાશે. કોના જગમાં વધુ પાણી સમાશે? તો જીતુના જગમાં. તમારા મતે જીતુએ તેનો જગ ભરવા કેટલા પ્યાલા પાણી રેડવું પડશે અથવા જોઈએ? તો 4 પ્યાલા પાણી રેડવું જોઈએ અથવા પડશે. જો જીતુ તેના જગમાં વધુ એક પ્યાલો પાણી રેડે તો તેનો જગ અડધા જેટલો ભરાશે. હા, હાલ જેટલો છે એમાં એક પ્યાલો રેડે તો અડધા જેટલો ભરાઈ જાય. આ અડધો ખાલી રહે અને અડધો ભરાય, સાચી વાત છે. ચલો આગળ, માટલો ભરવો. નસીમ અને અબ્દુલને પાણીથી તેમના માટલા ભરવા છે. બંને માટલો સરખો મોટો અને સરખા ભરે છે. બંને સરખો મોટો અને સરખો ભારે છે, બંને સરખો છે. તેથી તેઓ વારંવાર નળ પાસે જાય છે, તેમની બોટલ ભરે છે અને માટલીઓ રેડે છે. આ નસીમ છે અને આ અબ્દુલ છે. હજુ આની બોટલ મોટી છે અને આની નાની છે. નસીમને નળથી 16 વાર બોટલ ભરીને માટલીમાં રેડવી પડી અને 16 વાર ભરવી પડી. પણ અબ્દુલને માટલી ભરવા નળથી 8 વાર બોટલ ભરવી પડી અને 8 વાર, એટલે આના કરતાં આની બોટલ લગભગ અડધું પાણી સમાય છે. નસીમ અબ્દુલ કરતાં વધુ વખત કેમ ગઈ? કેમ કે નસીમની બોટલ નાની છે. નસીમની બોટલમાં અબ્દુલની બોટલ કરતાં અડધું પાણી સમાય છે. 16ના અડધા 8 થાય. જુઓ કેટલા પ્યાલા? બ માટલામાં 11 પ્યાલા પાણી સમાય છે. બની અંદર 11. અ માટલામાં બ માટલા કરતાં બમણું પાણી સમાય. આના કરતાં બમણું એટલે કે ડબલ. 11 પ્યાલાનું બમણું 22 પ્યાલા થાય. અ માટલાને ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોઈએ? તો 22 પ્યાલા પાણી જોઈએ. બરાબર મિત્રો? તો જો એક પ્યાલામાં 250 મિલી પાણી સમાય તો 500 મિલીની બોટલ હોય તો 2 પાલા જોઈએ. 1 લીટર બોટલ ભરવા માટે 4 પ્યાલા જોઈએ. બરાબર? આ રીતે, કારણ કે એક પ્યાલામાં 250 મિલી પાણી સમાય છે. હવે જુઓ, ખાડા ભરવા. કોહિમા નજીક એક નાનું શહેર છે. ત્યાં રસ્તા પર ખાડા પડ્યા છે. વરસાદ આવે તે પહેલાં બાળકો આ ખાડાને કાંકરાથી પૂરવા ઈચ્છે છે. તેઓ એક સરખા માપના મગમાં કાંકરા લાવે છે. અ ખાડો 9 મગ કાંકરાથી ભરાય છે. આ અ ખાડો છે જેની અંદર ખાડાનું નામ અ આપ્યું છે, એની અંદર 9 મગ કાંકરાથી ભરાય છે. બ ખાડો 18 મગ કાંકરાથી ભરાય છે, એટલે કે બ મોટો છે. અને ક ખાડો 12 મગ કાંકરાથી ભરાય છે. આ આના કરતાં નાનો પણ અ કરતાં મોટો છે. જુઓ, આ અ, બ અને ક, આ સૌથી મોટો છે, આ સૌથી નાનો, અને આના કરતાં મોટો અને આના કરતાં નાનો. ચલો, ચિત્રમાંના ખાડાને સાચું બને તેમ અ, બ અને ક નામ આપો. જુઓ, આપણે નામ આપી દીધું અ, બ અને ક. આ રીતે તમારે નામ આપવાનું છે. સૌથી મોટો ખાડો કયો છે? તો બ ખાડો સૌથી મોટો છે. જો ખાડા ભરવા જગ વાપર્યો હોત તો અ ખાડાને ભરવા 5 જગ કાંકરા જોઈએ. તો બ ખાડાને ભરવા કેટલા જગ કાંકરા જોઈએ? તો 10 જગ જોઈએ. અ ખાડો બરાબર 9 જગ, બરાબર 9 મગ બરાબર 5 જગ થાય. બ ખાડો બરાબર 18 મગ બરાબર 10 જગ થાય. તો મિત્રો, આ સરસ મજાનો એકમ જગ અને મગ વિશે સમજ્યા. આશા રાખું મિત્રો, તમને આ એકમમાં સંપૂર્ણ સમજણ પડી ગઈ હશે. જો વિડીયો તમને ઉપયોગી થયો હોય અને તમને ભણવાની ખૂબ મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ The Teacher ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, તંદુરસ્ત રહો અને ભણતા રહો. Thank you very much.